ભરૂચ શહેરમાં કોમી એકતાના અનેરા પ્રતીક સમાન કોઠા પાપડી મેળામાં છેલ્લા ગુરુવારે માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભરૂચ શહેરમાં ભીડભંજન હનુમાન મંદિરે માગસર મહિનાના દર ગુરુવારે ભરાતા કોઠા પાપડીના મેળામાં હજારો હિન્દુ મુસ્લિમ કોમના શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા. ભીડભંજન હનુમાનના મંદિર અને તેની સામે આવેલ વલી સૈયદ પીર નવાબ સુલતાન બાબાની દરગાહના પગલે મેળાનું મહત્વ અનેક ગણું વધી જાય છે. શહેરના ભીડભંજન હનુમાન મંદિર વર્ષોથી માગશર માસમાં દર ગુરુવારે ભરાતા પરંપરાગત કોઠા પાપડીના મેળાએ શ્રદ્ધાળુઓમાં અનેરું આકર્ષણ જમાવ્યું છે. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન બનેલા અહીં બંને ધર્મના ધર્મસ્થાનો ઉપર શ્રદ્ધાળુઓ પોતાના મનની મહેચ્છા પૂર્ણ કરવા તેમજ બાબરી ઉતારવા પણ આવે છે. શ્રદ્ધાળુઓ સપરિવાર ટાઢું જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચણા તથા ફૂલ ચડાવે છે. ભીડભંજન હનુમાન મંદિરે વિશેષ જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલાં હનુમાનજી આ વિસ્તારમાં કૂવામાં બિરાજમાન હતા, તે આજે પણ આ સ્થળે હાજર છે. મંદિરના ભોંયતળિયાના ભાગે નાના મોટા 7 હનુમાનજીની પ્રતિમા જોવા મળે છે. ભીડભંજન હનુમાનના મંદિરની સામે સૈયદ પીર નવાબ સુલતાન બાબાની દરગાહ આવેલી છે, જે દરગાહની સ્થાપના દરગાહ બહાર ફારસી ભાષામાં 1058માં થયાનું દર્શાવ્યું છે. કોઠા પાપડીનો મેળો ભરૂચની એક આગવી ઓળખ સમાન છે. શહેર અને જિલ્લાની હિન્દુ મુસ્લિમ પ્રજા વર્ષોથી ચાલતી આવતી પરંપરા અને સંસ્કૃતિને જીવંત રાખી કોમી એકતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.